આમોદની પ્રતિષ્ઠિત શિક્ષણ સંસ્થા બચ્ચો કા ઘર ખાતે એક હૃદયસ્પર્શી વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના એક અગત્યના સભ્ય જુનેદ સાહેબને સરકારી નોકરીમાં જોડાવાની વિશેષ અને પ્રસન્ન તક મળતા સંસ્થાના પરિવારજનો દ્વારા તેમનું ગૌરવભેર સન્માન કરવામાં આવ્યું હતું. આ વિદાય સમારંભ જુનેદ સાહેબના સંસ્થા પ્રત્યેના સમર્પણ અને શિક્ષક તરીકેના તેમના યોગદાનને બિરદાવવા માટે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત જુનેદ સાહેબના કાર્યોની સરાહના સાથે કરવામાં આવી હતી. આ અવસરે સંસ્થાના ટ્રસ્ટી બશીર રાણા, સેક્રેટરી ઇબ્રાહીમભાઈ મૌલવી, યુસુફ નાથા સહિત બચ્ચો કા ઘરની ગુજરાતી માધ્યમ તમામ શિક્ષકગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના અગ્રણીઓએ જુનેદ સાહેબના સેવાકાળને યાદ કરીને તેમની મહેનત અને નિષ્ઠાને બિરદાવી હતી. ટ્રસ્ટી શ્રી બશીર રાણાએ જુનેદ સાહેબને નવા કાર્યક્ષેત્રમાં સફળતા મળે તેવી શુભકામના પાઠવી સરકારી સેવામાં પણ સંસ્થાની જેમ જ સમર્પણ જાળવી રાખવા પ્રેરણા આપી હતી. સેક્રેટરી ઇબ્રાહીમભાઈ મૌલવીએ જણાવ્યું હતું કે જુનેદ સાહેબની વિદાય સંસ્થા માટે ખોટ છે, પરંતુ તેમનું સરકારી નોકરીમાં જોડાણ અમારા સૌ માટે ગૌરવની વાત છે. ઉપસ્થિત શિક્ષકોએ પોતાના સાથી કર્મચારીને શુભેચ્છાઓ આપી અને તેમના અનુભવો વહેંચ્યા હતા. જુનેદ સાહેબને સંસ્થા દ્વારા સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જુનેદ સાહેબે પણ સંસ્થાના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે બચ્ચો કા ઘર પરિવાર હંમેશા તેમના હૃદયમાં વિશેષ સ્થાન જાળવી રાખશે. કાર્યક્રમના અંતે ઇરફાન સાહેબ દ્વારા આભાર વિધિ યોજવામાં આવી હતી. તેમણે ઉપસ્થિત સૌને આભાર માન્યો અને જુનેદ સાહેબને નવા જીવનની શુભ શરૂઆત માટે હાર્દિક શુભકામનાઓ આપી હતી. સમગ્ર કાર્યક્રમ અત્યંત સૌહાર્દપૂર્વક અને ભાવનાત્મક વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
માનનીય બચ્ચો કા ઘર આમોદના મોહતમીમ શાહ મૌલાના બશીર સાહેબ રાણા, બચ્ચો કા ઘર આમોદના સેક્રેટરી શ્રી ઇબ્રાહિમ નાના, મૌલાના યુસુફ સાહેબ તેમજ શાળાના શિક્ષક મિત્રો તેમજ મારા વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, ત્રણસો બે દિવસ સુધીનો મારો આ બચ્ચો કા ઘરનો કાર્યકાળ, ત્રણસો બે દિવસ, તેતાલીસ અઠવાડિયા અને સાત હજાર બસો ને અડતાલીસ કલાક કે જે મેં આ સંસ્થાને આપ્યા. આ સમય ક્યાં જતો રહ્યો ખબર પણ ન પડી. અને જ્યારે વિદાયની આ વાત આવી છે, વિદાય એ અંત નથી, વિદાય એ નવી શરૂઆતનો આરંભ છે.
આખા વર્ષ દરમિયાન જ્યારે ત્રેવીસ ડિસેમ્બરના રોજ જ્યારે હું આ સંસ્થામાં આવ્યો અને પહેલા જ દિવસે મૌલાના બશીર સાહેબ રાણાએ મને આમંત્રિત કર્યો કે આચાર્યની જગ્યા બચ્ચો કા ઘર આમોદમાં ખાલી છે. એવી જગ્યા કે જેનો મને કોઈ અનુભવ ના હતો. અનુભવ વગર અને અઠ્યાવીસ શિક્ષકોની ટીમ અને તે વખતે એમનું જે કોન્ફિડન્સ હતું અને એ કોન્ફિડન્સ જોઈને એમના વિશ્વાસથી મને અલગ જ વિશ્વાસ મારી અંદર પેદા થયો અને એમના થકી લીડરશીપ કેવી રીતે કરાય, લીડરશીપનો એક બેસ્ટ અનુભવ મને એમની અંદર જોવા મળ્યો છે કે જ્યારે આખી સંસ્થાને ચલાવવી એ કંઈ ઇઝી કામ નથી. મારા ભાગે તો એક સ્કૂલ જ હતી અને આ બધા અનુભવોથી કંઈક ને કંઈક હું શીખતો ગયો. અને શિક્ષક જાત જ એવી છે કે શિક્ષક હંમેશા વિદ્યાર્થી જ છે, ક્યારે ને ક્યારે કંઈક ને કંઈક શીખતો જ હોય છે. અને હું પણ હર હંમેશ એવું જ ઈચ્છું છું કે કંઈક ને કંઈક શીખતો જાઉં. મારા વાલા વિદ્યાર્થીઓ, મેં તમને ચાલુ ક્લાસ દરમિયાન એક વાત કીધી હતી કે દુનિયાનું કોઈ પણ કામ હોય, એ વિચારવાનું હોય કે કરવાનું હોય, હંમેશા એ બધી બાબતોમાં ઈમાનદારી રાખજો. જો તમે ઈમાનદાર હશો તો ક્યારે ને ક્યારે રસ્તો થઈ જ જશે. ઈમાનદારીથી કામ કરશો તો તમને એનું ફળ મળશે, મળશે ને મળશે. મારા સહકર્મીઓ કે જેમણે મને હર હંમેશ સપોર્ટ કર્યો છે. અઠ્યાવીસ શિક્ષકોની ટીમ લઈને જ્યારે ચાલવાનું થાય તો ગમે તે એક પણ પાછો પડે ને તો પણ ડિસ્ટર્બન્સ ઊભું થઈ જાય. ને અઠ્યાવીસે અઠ્યાવીસ શિક્ષકો મારી સાથે ચાલી અને દરેક કામમાં એમનો કંઈક ને કંઈક સપોર્ટ આપી આ સંસ્થાને કંઈક ને કંઈક ફાળો પહોંચાડેલો છે.
આ સંસ્થાએ મને ઘણું બધું શીખવ્યું છે અને ખાસ કરીને એક જુનેદ સખીદાસ બચ્ચો કા ઘર આમોદમાં આવ્યો હતો ત્યારે તેની ઓળખ કઈ અલગ હતી અને આજે તેની ઓળખ કઈ અલગ છે. આજે એ વાતથી હું ગર્વ અનુભવું છું કે આ સંસ્થાએ ફક્ત ત્રણસો ને બે દિવસમાં મને મારી પોતાની આગવી ઓળખ આપી. બીજું કે લાઈફની અંદર સંઘર્ષ બધાને જ હોય છે, એટલે નાના મોટા સંઘર્ષોથી પીછેહટ કરવી નહીં. મહેનતથી વૈધા કરો આગળ, તમારો રસ્તો થઈ જ જશે. અને આ બધા જે બેઠેલા છે એમાંથી ઘણા એવા છોકરાઓ છોકરીઓ કે જે ભવિષ્યના ડોક્ટર્સ છે, એન્જિનિયર્સ છે, છે છે બધા અંદર છે બધા. અને આવનારા વર્ષોની અંદર માતા પિતા માતા પિતા અને સમાજનું નામ રોશન કરશે એવી મને આશા છે. અને હંમેશા ભલે આ સંસ્થામાંથી આજના દિવસ દરમિયાન હું વિદાય લઈ રહ્યો છું, પણ આ સંસ્થા માટે ગમે ત્યારે હું હાજર રહીશ, રહીશ ને રહીશ. આ મંચ ઉપરથી કહું છું, કંઈ પણ કામ હશે તો હું આ સંસ્થાને ગમે ત્યારે, કેમ કે મને એ આ સંસ્થાએ જે આપ્યું છે એ હું ચૂકવી જ નથી શકતો. બીજું કે મારા ખાસ કરીને ધોરણ દસના વિદ્યાર્થીઓ કે જે આવનારા સમયની અંદર બોર્ડની પરીક્ષા આપશે, અને હું વલસાડને એક રિક્વેસ્ટ કરવા માંગુ છું કે એક્ઝામના આગળના દિવસોની અંદર હું બચ્ચો કા ઘર આમોદમાં મદ્રસાની અંદર એમને સેવા આપવા માટે તત્પર છું અને હું એમને સેવા આપવા માટે આવીશ. તો હું આશા રાખું છું કે તમે એ દરવાજા મારા માટે ખુલ્લા રાખશો. કહેવું તો ઘણું છે અને આજે આ માઇક છોડવાનું મન નથી થતું, પણ સમયનું ધ્યાન રાખીને બસ લાસ્ટમાં એટલું કહીશ કે nothing is permanent in this weak world. આ દુનિયાની અંદર કંઈ પણ વસ્તુ કાયમી નથી, બરાબર? મહેનત કરજો, ભણશો તો મા બાપનું, સંસ્થાનું અને સમાજનું નામ રોશન કરશો. આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જઝાકલ્લાહ.